તો થાય
કાંઈ વાંધો નહીં.
એટલે સારું ફૂલકો કલર છે તમારે ખોટું
છે પા છે હું માં શોધે.
એમ છે.
હા,
પણ તું કોની પાસે માઇક છો એ તને શરમ આવવી જોઈએ.
કોને જોવે?
આને ઈ રાજુભાઈ પાસે ડુંગળી માગે.
પણ આ લઈ લે ને તું. આ કનું એ લીધી જ છે.
સારી મળશે.
કનું લઈ લે.
આઠસો સત્યોતેર મૂકી દો ને બારી
હા હા હા,
મૂકી દો.
આઠસો આઠસો રૂપિયા આઠસો બોલવું ભાઈ. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ દસ અગિયાર બાર તેર પંદર સોળ અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ આઠસો ને બાવીસ આઠસો ને બાવીસ ભાઈ કોઈને બોલો. આઠસો બાવીસ આઠસો ને બાવીસ રૂપિયા.
કેવી કેવી પચીસ સત્યાવીસ સત્યાવીસ આપી દે.
ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા આઠસો અઠ્યાવીસ બોલો. આઠસો ને અઠ્યાવીસ ત્રણ વાર અપ્સરા. મનુભાઈ સાતસો ને સિત્તેર રૂપિયા
હા હા,
હાલો આમાં મૂકી લાગીને ડુંગળી.
સિત્તેર બોલવું ભાઈ કોઈને. સાતસો સિત્તેર સાતસો સિત્તેર રૂપિયા
હાલો ભાઈ, સારું છે.
સાતસો ને સિત્તેર રૂપિયા એક બે અઢી વાર ભાઈ કોઈને. સાતસો ભાઈ તમારે
રાજુભાઈ હાલો બોલે, રાજુભાઈ જો અમે એકોતેર કરો.
રાજુભાઈ એકોતેર તોતેર તોતેર ચુમ્મો પંચો અઠ્યોતેર ઓગણએંસી એકા બાટા ચોરા પંચ્યાસી સાતસો ને પંચ્યાસી બોલવું ભાઈ કોઈને.
સારું છે બનુ કાકા,
સાતસો છ્યાસી છ્યાસી બનુજી
મારા નથી બનુભાઈ, બીજાના છે.
સાતસો ને છ્યાસી બોલો. સાતસો છ્યાસી રૂપિયા ને અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરા ચોરાણું રૂપિયા સાતસો ચોરાણું પંચાણું પંચાણું રૂપિયા ત્રણ વાર મોરારી.
એ બનુ કાકા મારા નથી. સારું છે ભાઈ. સાતસો પંચાણું આપી દેવું ને?
પચાસ છસો ને પચાસ રૂપિયા પચાસ બોલવું ભાઈ કોઈને.
તેત્રીસ.
છસો એકાવન બાવન ત્રેપન પંચાવન સાઠ એકસઠ એકસઠ રૂપિયા
હલો ઉપર છે.
છસો એકસઠ બોલો. છસો એક બાસઠ ત્રેસઠ પાંસઠ અડસઠ ઓગણસિત્તેર એકો બોતેર તોતેર તોતેર રૂપિયા છસો તોતેર ચુમ્મોતેર પંચો અઠ્યોતેર ઓગણએંસી બાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી રૂપિયા છસો સત્યાસી ભાઈ અઠ્યાસી નેવાસી નેવું એક નેવું રૂપિયા છસો નેવું બોલવું ભાઈ.
બોલો, સારું છે. હાલો કનુભાઈ.
છસો નેવું નેવું રૂપિયા નેવું રૂપિયા ને ત્રણ વાર જીતેન્દ્ર
હા ભાઈ.
છસો ને નેવું. હાલો ભલુભાઈ, હા કોરું છે નવા બારદાન.
પચાસ બોલવું ભાઈ કોઈને. સાઠ પાંચ સિત્તેર નેવું ચારસો પાંચ દસ વીસ પચીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાસી ચારસો સિત્તેર બોલવું.
ઉભા રહેજો. હાલો અપ્સરા,
એકોતેર તોતેર તોતેર પંચો અઠ્યોતેર એંસી બાસી પંચાસ નેવું બાણું પંચાણું નવ્વાણું પાંચસો બે પાંચ દસ અગિયાર અગિયાર રૂપિયા પાંચસો અગિયાર અગિયાર રૂપિયા ત્રણ વાર એકાવન
ઉભા રહે. પેલી આવાજ તો કોરું છે. ઉભા રહેજો.
એકસઠ એકોતેર એકાશી.
એકસઠ ત્રણસો એકાશી બોલો. બાસી બાસી રૂપિયા ત્રણસો બાસી ત્રણ વાર અક્ષરા.
હાલો અલીભાઈ આગું છે.
ત્રણસો ને બાસી. છસો બેતાલીસ. એકત્રીસ. સાતસો ને એકત્રીસ રૂપિયા એકત્રીસ બોલવું ભાઈ કોઈને. બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, ચાલીસ, બેતાલીસ, પચાસ, પચાસ રૂપિયા સાતસો પચાસ એકાવન, બાવન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, અઠાવન રૂપિયા, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, છાસઠ, છાસઠ, સાતસો ને છાસઠ બોલો.
હાલો ભાઈ, સારું છે, હાલો.
સાતસો છાસઠ, છાસઠ રૂપિયા.
સાતસો ને સાસઠ રૂપિયા.
ત્રણસો છવ્વીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, પાંત્રીસ, ચાલીસ, બેતાલીસ, પચાસ, બાવન, પંચાવન, ત્રણસો ને પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, સાઠ, એકસઠ, પાંસઠ, પાંસઠ, ત્રણસો પાંસઠ બોલવું ભાઈ કોઈને.
આને કહેવાય માલ. વેચવા વાળા મેં કયો નહીં આઘાત આવે એમ. આને નકરા શૂટિંગ ઉતારવા.
છાસઠ, નેવું રૂપિયા, ચારસો નેવું બોલવું ભાઈ. બાણું, પંચાણું, નવ્વાણું, પાંચસો, બે, પાંચ, દસ, બાર, પંદર, વીસ, બાવીસ, પચીસ, પચીસ રૂપિયા, પાંચસો છવ્વીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ, પાંત્રીસ, ચાલીસ, બેતાલીસ, પચાસ, પચાસ રૂપિયા, પાંચસો એકાવન, પાંચસો ને એકાવન બોલવું ભાઈ કોઈ લે. ત્રણ વાર પંચોતેર મૂકવું ભાઈ.
હાલો, આયોડો રિયલ વાળા.
પાંચસો,
હા, પાંચસો મૂકી દો.
પાંચસો, બે, પાંચ, દસ, વીસ, પચીસ, ત્રીસ, ત્રીસ રૂપિયા, એકત્રીસ, પાંચસો બત્રીસ, પાંત્રીસ, ચાલીસ, બેતાલીસ, પચાસ, બાવન, ચોપન, પંચાવન, છપ્પન, સાઠ, એકસઠ, એકસઠ રૂપિયા, પાંચસો એકસઠ બોલો. પાંચ પાંચ ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, પાંચસો ને અડસઠ બોલવું ભાઈ કોઈને. અડસઠ, ત્રણ વાર અક્ષરા.
પાંચસો
હા, સાતસો બાવન મૂકો વારી.
ચોત્રીસ.
સાતસો, સાતસો રૂપિયા, સાતસો બોલવું ભાઈ.
બારી, આ તો સારું છે. આ ચોત્રીસ.
સાતસો એકવીસ, એકવીસ, એકવીસ રૂપિયા, સાતસો એકવીસ બોલવું ભાઈ કોઈને. સાતસો એકવીસ, બાવીસ, બાવીસ રૂપિયા, સાતસો બાવીસ, ત્રેવીસ, પચીસ, અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ, પાંત્રીસ, ચાલીસ, બેતાલીસ, પચાસ, બાવન, બાવન રૂપિયા, સાતસો ને બાવન ભાઈ કોઈને બોલવો.
ઉભા રહેજો ભાઈ.
સાતસો બાવન, બાવન.
આઠસો બાવન. સાતસો પચાસ રૂપિયા એક બે જેવા પોણા ત્રણ પચાસ એકાવન એકાવન રૂપિયા બોલું ભાઈ સાઠ સાઠ રૂપિયા બોલું ભાઈ એકસઠ બાર એકોતેર એકોતેર રૂપિયા બોલું ભાઈ એકોતેર સાતસો એકોતેર બોતેર એક્યાસી એક્યાસી રૂપિયા બોલું ભાઈ સાતસો એક્યાસી એક્યાસી રૂપિયા એક બે જેવા પોણા ત્રણ બ્યાસી એકાણું એકાણું રૂપિયા બોલું ભાઈ સાતસો બાણું પંચાણું રૂપિયા છન્નું આઠસો આઠસો રૂપિયા બોલું ભાઈ આઠસો રૂપિયા એક બે જેવા પોણા ત્રણ આઠસો રૂપિયા આઠસો આઠસો ને એક એક રૂપિયા બોલું ભાઈ આઠસો એક બે ત્રણ ચાર ચાર રૂપિયા બોલું ભાઈ આઠસો ચાર એક બે જેવા ચાર ને પાંચ ચાર ચાર રૂપિયા એક બે ચાર ને બોલું ભાઈ પાંચ પાંચ રૂપિયા છ છ રૂપિયા બોલું ભાઈ આઠસો છ રૂપિયા એક બે અઢી વાર આઠસો છ છ ને હે સાત આઠ આઠ રૂપિયા એક બે અઢી વાર પોણા ત્રણ આઠસો આઠ રૂપિયા આઠ આઠ રૂપિયા આઠ ને ત્રણ વાર ખાન આઠસો ને આઠ ચારસો ચારસો રૂપિયા બોલું ભાઈ ચારસો રૂપિયા ચાર બોલું ભાઈ ચારસો રૂપિયા એક બે જેવા પોણા ત્રણ ચારસો ચારસો રૂપિયા એક વાર બે વાર અઢી વાર એક એક રૂપિયા બોલું ભાઈ બે પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ પચીસ અઠ્યાવીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ ઉડતા અડતાલીસ પચાસ ચારસો ને પચાસ રૂપિયા એક બે જેવા એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા ચારસો સત્તાવન અઠ્ઠાવન સાઠ એકાવન બાસઠ પાંસઠ સાસઠ અડસઠ ઓગણ સિત્તેર બોતેર સોતેર સોતેર રૂપિયા બોલું ભાઈ ચારસો સોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી કે બાસી પચાસ સાતસો એક બાણું ત્રાણું ચોરાણું નવ્વાણું પાંચસો પાંચસો રૂપિયા એક બે જેવા પોણા એક પાંચસો પાંચસો ને એક એક રૂપિયા બોલું ભાઈ એક રૂપિયા એક એક ને ત્રણ વાર અક્ષરા.
એકાવન એકાવન એકસાઠ એકસાઠ એકોતેર બોતેર એકાસી એકાણું પંચાણું પૂરા એક કરી નાખો ભાઈ. બે કરો હવે. ત્રણ એના એના આ ખોટું કોઈ નહીં, તારે એવું હોય તો બોલે.